તારે પરી તારે
પંચાવન.
બોતેર. સત્તાવન.
અહીંયા અમારા ગઢાબા ભીમમાં ને અહીંયા. હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? મારી ચેનલમાં તમારું સ્વાગત છે. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે આપણે સવાર સવારમાં આવી ગયા છે માતાજીના દર્શન કરવા. માતાજીના દર્શન કર્યા પછી જ આપણો દિવસ ઉગે છે. જોઈ લો અહીંયા માતાજીના મંદિરે આપણે દર્શન કરવા આવ્યા છીએ. અને અહીંયા મારા નાના નાના ભત્રીજા આવી ગયા છે. જોવો તમે દર્શન કરવા. ધરુભાઈ, શિવાયભાઈ. તો મિત્રો બધા બધા આવે છે દર્શન કરવા. તમે કારક આવજો બોસરમાના મંદિરે દર્શન કરવા. વરસાદ આવ્યો એટલે હવાર હવારનો નજારો તમે જુઓ. આજ તો તડકો નીકળ્યો છે.
અભી મજા આએગા ના.
ને અહીંયા અમારા મનાદા ઘરનું સફાઈ કરી રહ્યા છે, મેદાન સાફ કરે છે. મિત્રો વિડીયામાં બન્યા રહેજો, હજી આગળ તમને કાંઈક ને કાંઈક નવું પણ જાણવા મળશે. સવાર સવારમાં અમારે યશુભાઈ જો બ્રશ કરે છે અહીંયા. મોડા જાગવાની ટેવ છે યશુભાઈને. તો આ બધા એક શેરીમાં હું આવ્યો એટલે દસમાનું બારમું રિઝલ્ટ હતું આજ, એટલે આ ચારે પાસ થયા છે. ભાઈ તારે કેટલા ટકા આવ્યા?
તોતેર.
ઘર ભેગું થાને ભાઈ.
તારે પરી
પંચાવન.
મેરા મજાક.
તારે
બોતેર.
अच्छा, हमको सिखा रिया।
સત્તાવન.
એ ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
તો આ બધાના એટલા ટકા આવ્યા છે ને અહીંયા બીજી વખત પરીક્ષા દીધી તોય ભાઈ નાપાસ થયા છે. જોઈ આ વાસ.
અરે મોરો મારી દો તો મારું મર્દના દીકરા છો.
હું ખુશ છું. પંચાવન.
આપણે પાદર આવ્યા છીએ ચાર ભાઈ ની જોડી લેવા. હાલીને વી પાછા તડકાના હાલીને વાદળા થઈ ગયા છે પણ તોય તે આ જો અમારા ગામનું પાદર. માસી અને કાકા ની આવ્યા છે, આપણે ખાવાનું બનાવ્યું છે. અમારા માસી આપણે કેરીનો રસ, રોટલા, શાક ને બધું બનાવ્યું છે.
મોટરસાયકલ.
આપણે હસાભાઈ ના કામ ચાલુ છે, ત્યાં આવ્યા છીએ. અને અહીંયા સાગરભાઈ કડિયા રાઠોડ છે, તમારે કોઈને કામ દેવું હોય તો સાગરભાઈ રાઠોડ નો કોન્ટેક્ટ કરજો. અહીંયા સાગરભાઈ છે.
ઉતરી જાય.
અહીંયા કામ સારું છે, સણતર કામ. ભરતભાઈ મુંચીદાર, આ છે રાકેશભાઈ. અહીંયા અમારા ગઢાબા ભીમમાં. ને અહીંયા દીવું અને ભૂરી બે ઈટો અંબાવે છે જો. અને અહીંયા અમારા મેન કડિયા જે પાકિસ્તાન થી બોલાવેલા છે,
ઘર ભેગું થાને ભાઈ.
ભરતભાઈ અને એના ભાઈ મોહનભાઈ તો આમ કામ કરે.
એના ભાઈ મોહનભાઈ.
આ છે આવો છે ભાઈ બ્લોગ. બ્લોગ ગમે તો પાછા આગળ જોતા રહેજો. તો આપણે અગ્નિકાના મકાને આવી ગયા છીએ. જો એને વાલી સ્ટાઇલ નું કામ ચાલુ છે અને સામે પ્લાસ્ટર કરે છે દાદા. જો જો સાદી પ્લાસ્ટર નું કામ તમને બતાવું કેવું કર્યું છે અગલી એના બંગલામાં. તો અહીંયા રાધા કૃષ્ણ લગાડેલા છે, અમે ગણપત દાદા ગેલમાં. હા, આવું છે અગલી બંગલાનું કામ. આ મનાદ એને સા પાઈ, આ બાબુકા એને સા સોડા પાઈ. આ સોડા ને સા વાહન નું કાંઈક રીઝન લાગે છે, બોલાવા આવ્યા છે. આ હમણાં ખબર પડશે આવી એટલે. હવે ખબર પડી આ રીઝન હતું, આ ઉસકાવાનું છે. મિત્રો ન્યા તો કઈ કામ ન થયું, પણ આ વરસાદ આવી ગયો એટલે આ મંદિરે ઘડીક બે આવી ગયા. આ બે જીથા બાકા જીખી બોલાવે છે વરસાદ વાવાઝોડું કઈ દસ નથી ઉજવા દેતો, બોલો કઈ કામ નથી થતું. અને એક આ લાઈટ વાળા નકરી લાઈટ કાક કાક કરે.
हम करें तो करें क्या, बोले तो बोले।
તો આરતી થઈ ગઈ છે, બધા છોકરા પ્રસાદી લઈને ઘરે વહી ગયા છે ને અમે અમારી નદીના કાંઠે સનસેટ જોવા બેસી ગયા છે.
હા, હરખું ફરી વાર ઉતાર.
આ અમારી સનસેટ છે.